સોરઠ પંથકમાં સતત ત્રીજા દિવસે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. ભારે પવન અને ગાજવીજ સાથે પડેલા વરસાદે શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોના પાકને મોટું નુકસાન પહોંચાડ્યું છે. આ વરસાદે ખાસ કરીને કેરી જેવા બાગાયતી પાકોને નુકસાન પહોંચાડ્યું છે, જેને કારણે ખેડૂતોની 12 મહિનાની મહેનત વ્યર્થ ગઈ છે. ભારે પવન સાથે પડેલા વરસાદે તેમના આંબાના બગીચામાં 50 ટકાથી વધુ કેરી ખરી ગઈ છે તેવા દ્રશ્યો બતાવ્યા હતા. ખેડૂતો કહી રહ્યા છે કે અમે વર્ષભર મહેનત કરીને કેરીનો પાક તૈયાર કર્યો હતો, પરંતુ આ માવઠાએ અમારી મહેનત પર પાણી ફેરવી દીધું છે. હવે અમારે મોટું આર્થિક નુકસાન સહન કરવું પડશે.
ભર ઉનાળે માવઠાનો માર એવી રીતે વાગ્યો છે કે જે કેરી પકાવતા જે ખેડૂતો છે તેને મોટી નુકસાની થઈ રહી છે. ત્યારે કેશોદ તાલુકાના મઘરવાડા મુકામે આપણે અત્યારે છીએ, ત્યારે ત્યાંના એક ખેડૂત સાથે આપણે વાત કરવાની કોશિશ કરીશું કે જી પરબતભાઈ, જે રીતે ભર ઉનાળે જ્યારે કેરીની સિઝન હોય છે અને ત્યારે ચોમાસા જેવો માહોલ થયો છે, તો કેરીને કેટલું નુકસાન થયું છે, શું કહેશો?
અમે અહીંયા ભર ઉનાળે આ બગીચો રાખેલો છે સાહેબ, કે 1.5થી 2 લાખ રૂપિયાનો છે. અત્યારે કેરી હાવ સંપૂર્ણ રીતે હાવ નાશ થઈ ગયેલ છે. એના માટે અમારે જો સરકાર કોઈ જો અમારે તત્પર થાય તો અમે આગળ વધી શકીએ, નકર અમારું જે આ બજેટ છે એ વિખાઈ જાય એમ છે. અત્યારે સંપૂર્ણ કેરીનો નાશ થઈ ગયો ને એવો બધો વરસાદ ને વાવાઝોડુંનું બહુ છે. કેમ કે જ્યારે ફૂટથી અત્યારે બહુ બહુ સારામાં સારી ફૂટી, પણ વરસાદ ઓલા હવામાનના હિસાબે જે મોર આવેલો હતો એ બધો સંપૂર્ણ રીતે 50% તો બળી ગયો હતો. અત્યારે 50% જ કેરી હતી. તો અધૂરા પૂરામાં આપણે જે આ ભર ઉનાળે આ માવઠું આવ્યું, વરસાદ ને વાવાઝોડું, તે સંપૂર્ણ કેરી અત્યારે હાવ નાશ થઈ ગઈ. 10% છે ખાલી માલ. હવે કેરીને બજાર, કેમ કે કેરી તો છે જ નહીં, એટલે બજાર તો રહેવાની જ છે. કેમ કે હાવ કેરી નાશ થઈ ગઈ છે, તો એના માટે તો કંઈક બજાર રહે તો તમે આગળ અમારું બજેટ આ ખેડૂતને દઈ શકે ને પૈસા. એમ કેવડું એટલે કેરી તો અત્યારે શું છે પાકવામાં તો એમ કે હજી તો અમારે આ બાજુ પાસ્તર હોય, એટલે આ ગીર વિસ્તારમાં બહુ આગળ હોય, એટલે અમારે અહીં પાસ્તર હોય પાકવામાં, એટલે અમારે ટાઈમ લે જ.
આવા માવઠાની અંદર
એટલે પાકવામાં તો હજી વાર લાગી જાય છે, 10-15 દિવસની વાર લાગી જાય છે. તો હજી પાકવા પહેલાં તો આ માવઠું આવ્યું તો બધું ખેરી નાખ્યું. હવે તમારે શું એના માટે કરવું છે? હવે સરકાર જો આગળ આ સોશિયલ મીડિયામાં જો આ જાય ને જો તમારા કંઈ સરકાર આજે અમારી વાત પૂગે તો જો અમને બીજે થોડોક બેનિફિટ મળે તો વધારે સારું એમ. અંદાજે માનો કે આ મગરવાડા, વંથલી, મેંદરડા, અમારા આજુબાજુ મગરવાડામાં લગભગ 30થી 35 બગીચા છે.
બરાબર
પછી માણેકવાડામાં વધારે છે. પછી આખી લાઈનની નદી કાંઠાની જે ઓજીતવાળી લાઈન છે આખે આખી બધે છે કેરીને બગીચા બધાયને છે, બધાય નુકસાનીમાં છે.
બરાબર. ના, કઈ કઈ પ્રકારે માની લો કે કેરી આ પંથકની હોય છે, તો એ પ્રકારના બીજા કોઈ પેટા પ્રકાર કે થતું હોય?
અમારે નહીં, અમારે સ્પેશિયલ કેસર કેરી જ પરફેક્ટ.
બરાબર છે,
એકાદા બે આંબા હોય ઓલા દેશી કેરી એમ, બાકી તો ટોટલ કેસર કેરી જ આપણે અમારે આ બાજુ.
બરાબર બરાબર છે. તો તમે સરકાર પાસે તમે શું માંગણી કરી રહ્યા છો?
અમારી અપેક્ષા છે કે જો થોડા ઘણું જે આમ ખેડૂતને ધિરાણ આપે એમ જો અમને આપે ને અમે બગીચો રાખવાવાળા છે ને ખેડૂતને જો આવે તો ખેડૂત અમારું થોડુંક બાત કરી દે તો અમે થોડાક આગળ વધી શકીએ એમ. એમ કે નકર અમે તો અત્યારે આમાં પાયમાલ થઈ ગયા છે.